માળા ચડાવે તો ગોમમાં ગોળા નાખશે. એટલે જે આયા છે એને વધાવો ને જે આયા છે એ કોક લઈને જાજો જેટલી સંખ્યામાં, કારણ કે જેના ભાગ્યમાં ભજન હોય ને એ ભજનમાં આવીને બેસે, ન કે બેસી ન શકે. અમને ઘણી વખત પૂછે બાપુ કે ભજનમાં, મીરાબાઈના ભજનમાં એવું આવે છે કે હંસલો ને બગલો રે રંગે રૂપે એક રે જી, તો આ બે એક જેવા છે તેને ઓળખવા જેવી રીતે? મેં કીધું ભજન પરમાત્માના નામનું થતું હોય, જીવનો ઉદ્ધાર થતો હોય અને જીવમાંથી શિવ બનવાની રીત જો ગુરુ મહારાજના આવા મહાપુરુષો આપણને રીત શીખવાડતા હોય અને એમાંથી એનું ધ્યાન ભટકાઈ જાય ને ચોક ડીજે વાગતો એ જતો રહી બગલો, અને એમાંથી જો કદાચ ખેતરમાં પાવડો ચારા વાળતો હોય અને ભગવાનના નામનું ભજનનો શબ્દ એના કોને અથડાય અને પોણી હુનું મેલીને જો ભજનમાં આવીને બેસી જાય તો સમજો કાર્યો અંચલો. આમાં કોઈ ઓળખવાની રીત જુદી નહીં, કારણ કે ભાગ્ય વગર ન મળે. ભલી વસ્તુનો ભોગ, કોબાને કેરીઓ આવે ને કાગને થાય રોગ. આ તો જેના ભાગ્યમાં છે, જેના ખાતામાં જે લખાયેલું છે, અનાદિકાળથી આ જીવાત્મા જે કંઈ, કારણ કે આ જીવાત્મા જે પોચ ભૂતોનું શરીર મહારાજ ધારણ કર્યું છે ને, એ અગલા જન્મની અંદર આ જીવાત્માએ અસંખ્ય શરીર ધારણ કર્યા છે. પણ કોઈ યોગ ભ્રષ્ટ થઈ ગયો, કોઈ ભોગ ભ્રષ્ટ થયો, કોઈ પદ ભ્રષ્ટ થયો, અને એટલે જ આ તેનું શરીર છૂટી ગયું. અને એટલેથી જ આર્યું યાદ થાય. અત્યારે ગમે એટલા તમે હથોડા મારો ને, પણ જેટલેથી જે ભ્રષ્ટ થયું. દુર્યોધનને ભગવાન કૃષ્ણજી સમજાવતા હતા કે તારા ભાઈઓ છે આ બધું એક રમતની અંદર ઘડીવાર માટે હારી ગયા, પણ ગમે એવા તો તમે એક બાપાના વસ્તાર છો, માટે આટલું બધું એમને દેશવટો ન આલો અને ખાલી પોચ ગોમડા આપી દે, બિચારા રળીને ખાહે. કે હોયની અણીનું કોણું પાડો ને એટલું આલવું નહીં, કારણ કે એ ભોગ ભ્રષ્ટ થયેલો હતો અને ભગવાનની વાત પણ સમજી શકે એવો હતો જ નહીં. ઓમ હતો પરિપૂર્ણ, પણ જેની અંદર એક અહમ ભાવ ઠઠી રહ્યો હતો. એ અહમ ભાવ જ્યાં ન ઉતરે ને, ગુરુ મહારાજ આપણને અહીંયા આયા પછી આપણને બોધ આલે, પણ જ્યારે અહમ ભાવ મોંથી નષ્ટ થાય ને તો જ ઈરો બોધ લાગે, ને કે ના લાગે. 17 વખત બોધ કરો તોય.
અને એટલે આવા મહાપુરુષો સંતો સાહેબ આપણને આ સમયમાં જગાડે છે. જો હવે તો નવરાત્ર માતાજીના આયા છે. હમણાં હાલ આરતી વાગતી હતી કે જય આદ્યા શક્તિ અખંડ બ્રહ્માંડ તે દીપાવ્યા. ખૂબ સુંદર વાત ભજનમાં આવી હતી કે માના તોલે કોઈ ન આવે, જગતમાં બીજી લુખો લાડ લડાવે, પણ પરમાત્માને પણ સૃષ્ટિ રચવાનું જ્યારે ઈચ્છા થઈ ને, કારણ કે જો કશું નતું, કબીર સાહેબ એવું કહે છે, સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા, અંધુ ધંધુકારા તેદી નહોતા, અને તેદી સાહેબ લખનવાળા, જે લખવાવાળા હતા ને એ હતા, પણ ચો હતા, શના આધારે હતા? તો એમાંય પાછા માર્કંડ ઋષિ વાણીમાં કે અસલ યુગમાં કોઈનો નતો આધાર અને 50 કરોડમાં હતું પોણી, નિરંતર નિરાકાર, નિર્મ જેનો આકાર હતો એવા હતા. નીર એટલે જળ થાય, જળનું તમે ગમે એવું જે પાત્ર નાખો ને એવું બની જાય રહ્યું. નિરંજન આકાર અને એમાંથી શક્તિ, બસ એ શક્તિનું સંશોધન એને કર્યું અને શક્તિ આવી. એ વખત જ્યારે પ્રગટ કરીને આદિનારાયણને ઈચ્છા થઈ શક્તિ પ્રગટ કરી, શક્તિમાં મનસા જોગણી ખાવ ખાવ કરતી આવી, જોગણી જોગણી શું લાવી? જોગણી એક ઈંડ લાવી, જોગણી મહામાયા એક ઈંડ લાવી. ઈંડના બનાયા જેને બે ભાગ, પેલી બનાવી પૃથ્વી પછી બનાવ્યું આપ. તેમાં કે છે અત્યારે ગરબામાં ઘણી વખત કે પૃથ્વી પેલા તમારો વાસ, જુગર પેલા પ્રગટી માં જોગણી. કારણ કે ધરતી એને પ્રગટ કરી અને આકાશે એને પ્રગટ કર્યું. એ પેલા એ હતી ત્યારે કોઈ યુગ નતો ને ત્યારે હતી. એ આદિ પુરુષની ચેલી હતી અને એને સંશોધન કરી એનું નામ માં રાખ્યું છે. હવે તમારે તમારી માં કેવો ઓળખવી ને એના ઉપર આધાર છે. જો સુધી માં ના જડે ને અસલ બાપનો પત્તો ના લાગે. આ તો ઘણા કહે છે કે અમે તો આત્મા ઓળખી લીધો ને પટી ગયું કે બાપ સુધી પહોંચી ગયા. એટલે આ માં ના જડે ત્યાં સુધી તો બાપ ન જડે. માને જ ખબર હોય અસલ આપણો બાપ કોણ છે. અને એની સંશોધન કર્યું સાહેબ, ઈ માં તમને 9 માસ સુધી જેના ગર્ભની અંદર એક જ શ્વાસે તમારા શરીરની રચના કરી છે. અને એ જનેતા બેઠી એમાંથી જ કોઈ હોય. આ તો બધી શક્તિ ભૂલી ગયા છે અમુક. બંધારણમાં આયા ને, કેમ આયા ખબર છે? જ્યારે જન્મ થયો ને શરીરનો, એટલે બધા કોરે મોરે ઊભો જ હતા.
કોઈ પેડા લઈને ઊભું હતું, કોઈ જલેબીઓ લઈને ઊભું હતું કે દીકરી આવશે જલેબી વેચશે, દીકરો આવશે પેડા વેચશે. દીકરો આવ્યો એની ઘડી થયો, પેલો કે ઓય અમારો દીકરો આવ્યો, એટલે પેલો હતો એ ભૂલી ગયો ને દીકરો થઈ ગયો. કે પેલો કે અમારો ભત્રીજો આવ્યો, પેલો કે અમારો ભોણો આવ્યો. એટલે એવું કોનમાં નાચ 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 કર્યું ને એટલે પેલું અસલ હતું એ ભૂલી ગયું ને કોનો કાકો છે ને ભત્રીજો છે ને ભોણો છે ને પાપો છે ને અસલ ભૂલાઈ ગયું. અને એ અસલ ભૂલાઈ ગયું છે ને એ રહ્યું યાદ કરવા માટે જ આ સંતોષ કે તમે શું હતા ને શું થઈ ગયા. અસલમાં કોઈ તમારામાં હતું? કૃષ્ણ ભગવાનજી ગીતામાં કે છે, અર્જુન અણુ અણુની અંદર હું છું, અણુ પણ હું છું, પરમાણુ પણ હું છું, પણ આખું જગત એક એક ખૂણો તમે તપાસો, એક હોયની અણીથી કાણું પાડો, એ બ્રહ્માંડની અંદર હું છું, પણ આ બ્રહ્માંડ મારામાં નથી. એની અંદર હું ખરો, પણ મારામાં એ રહ્યું આવતું, કારણ કે હું નિર્વિકાર આત્મા છું અને આત્મામાં જરાય કશું હોતું. હમણાં સુંદર વાણીમાં વાત આવી હતી, કહે કબીર સુનો ભાઈ સાધુ. આ વાત કબીર દાડો સાધુ ટપકો નહીં આલ્યો. કહે કબીર શૂન્યમાં સાધ્યું. જેને શૂન્યમાં સાધ્યું છે ને એને રિદ્ધિ સિદ્ધિ આવે અને એને આ નવે નવ દુર્ગાઓ એની હાજરી પૂરી તો દશેરાનો વધ થાય ને કે નહીં થાય એવો. ખાલી ગરબા કૂદવાથી ન થાય. અને એને અખંડ બ્રહ્માંડ નીપજાવ્યા છે. અખંડ એટલે જે ખંડિત નથી થયું એવું બ્રહ્માંડ. અને બ્રહ્માંડ અંદર છે સાહેબ, બધું આપણી અંદર છે. પિંડ રે ફૂટ્યો ને એ જેદી ગોરખનાથજી બાપુ કહેશો, એ જેદી બ્રહ્માંડ રચિયો અનવાલે એની એ સૃષ્ટિ એ રચાઈ. ગુરુજી હું તમને પૂછું મારા એ પૂરા રે પંડિતા, હું તમને પૂછું મારા જૂના હો જોગીડા, આમ પાણી રે પવન ના બીજ છે કે નહીં? બસ ગોરખનાથે કીધું પિંડ ફૂટ્યો ને બ્રહ્માંડ રચ્યો. કઈ રીતનો પિંડ ફૂટ્યો? અરે જ્યારે માના ગર્ભથી જ્યારે બાળક બહાર આવ્યું ને એટલે પિંડ ફૂટ્યો અને એની અંદરથી આ બ્રહ્માંડની રચના પહેલી થઈ. જોજો તમે, જોજો વારું, આ બ્રહ્માંડ અને બધું આમાં ભર્યું છે સાહેબ. એટલે ગુરુ મહારાજ આપણને તન પાસું વાલી સેવા કરવા માટે તન એટલે શરીર. આ શરીરથી કોઈ સંતોની સેવા કરજે, મા બાપની સેવા કરજે, ઓગણે આવેલાની કોકની અતિથિની સેવા કરજે. લે તને તન પાછું આપું છું, લે તારું ધન છે ને એ કોઈ સારા ધર્મના કાર્યમાં વાપરજે, કોઈ પુણ્યના કાર્યમાં વાપરજે, તને ધને પાછું આપું છું. તારું મન છે ને એ તને પાછું આલું, લે, પણ મન પ્રભુમાં જ રાખજે, ઠેકાણે રાખજે, પણ શીશ ના આલે પાછું. ચેલૈયાને ખોડે તને ખબર હતી ને, બધું ખોડી નાખ્યું તું, પણ છેલ્લે હતું ને એ કે ના, એ બધું જો વધેરી વધેરીને તમે મને થાળમાં પીરસાઈને ખવડાયું, પણ પેલું છે ને શેકામાં પડ્યું છે એ ખોડી ના લો, ખોડીને ચૂરે ચૂરા કરી નાખો તો હું જમું, ન કે જમતો નથી. તો ગુરુ મહારાજે આર્યું ખોડી નાખી. અને જો વળી પાછું જો તમારે પાછું આવતું હોય ને તો ગુરુચરણે હજી પાકા જ્યાં નથી. અને એટલે મહાપુરુષો સંતો આપણા જગાડી રહ્યા છે કે આ સમય જાગવા માટેનો આવ્યો છે, આપણે જાગવાનું છે, પોતાના સ્વરૂપમાં જાગવાનું. ઓખો ખોલીને બધું જો જો કરે એમાં નહીં, પોતાના સ્વરૂપમાં જે જ્ઞાન પ્રકાશની અંદર આત્માની ખોજમાં જે જાગી જાય એ જીવ શિવ બની જાય છે. ભગવાન રામ જ્યારે મા કૌશલ્યા